હેલો બાળકો, આજે તમારે અલગ અલગ ફળનો પરિચય કરવો છે, તો ચાલો આપણે જોઈએ.
હું છું કેરી, પીળા પીળા રંગની કેરી, અને જ્યારે હું કાચી હોઉં ત્યારે લીલી લીલી હોઉં.
હું છું લાલ લાલ દાડમ. મારી અંદર જો કેવા મસ્ત દાણા ગોઠવેલા છે.
હું છું મસ્ત લીલી લીલી દ્રાક્ષ. હું લીલી પણ હોઉં અને કાળી દ્રાક્ષ પણ હોઉં.
હું છું તરબૂચ, બહારથી લીલું અને અંદરથી લાલ લાલ. હું છું સંતરું. મને તમે ખાવ તો તમને વિટામિન સી મળશે.
હું છું લીલું લીલું નાશપતિ.
હું છું લીલું લીલું સીતાફળ અને અંદરથી જો કેવું મસ્ત સફેદ સફેદ હોઉં છું. હું છું જમરૂખ. જમરૂખ તો તમને બધાને બહુ ભાવતા હશે, હે ને? હું છું પીળું પીળું પપૈયું અને અંદરથી જો કેવું મસ્ત લાગે છે.
હું છું કીવી. કીવી જો તમે રોજ ખાઓ ને તો તમારામાં બહુ મસ્ત લોહીના ટકા બને.
હું છું ચીકુ. ચીકુ ફળ તમને બધાને બહુ ભાવતા હશે ને? જો અંદરથી કેવા મસ્ત લાગે. હું છું લાલ લાલ સફરજન. જો તમે રોજ મને એક ખાવ ને તો તમારે કોઈ દિવસ ડૉક્ટર પાસે ના જવું પડે. અંદરથી જો કેવું લાગે છે, સફેદ સફેદ. હું છું અનાનસ. જો મારો આકાર કેટલો મસ્ત છે. છું પીળું પીળું કેળું.
હું છું લાલ લાલ સ્ટ્રોબેરી. મને પણ ખાવાની બહુ મજા પડે. હું છું મસ્ત મજાનું ડ્રેગન ફ્રૂટ.
અને તમારે પણ આમાંથી કોઈ પણ એક ફળ રોજે ખાવાનું અને તંદુરસ્ત રહેવાનું. અને મારા આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો.